મેઘરાજા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. Gujarat માં હવે એક બે નહીં પરંતુ બાર જિલ્લામાં રેડ એલર્ટ છે. આજે મંગળવારે બપોરે ચારથી સાંજના સાત વાગ્યા સુધીની varsadni aagahiની વાત કરવામાં આવે તો બાર જિલ્લામાં રેડ અને સોળ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ Gujarat માં ભારે વરસાદને પગલે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યારે વડોદરામાં જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો છે. આવામાં હવામાન વિભાગના નાઉકાસ્ટ આગાહી સામે આવી છે, જેમાં મંગળવારે બપોરે વરસાદની આગાહી કરવામાં આવી હતી. બાર જિલ્લામાં રેડ અને સોળ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મંગળવારે સમગ્ર રાજ્યમાં varsadni aagahi છે. બાર જિલ્લામાં રેડ એલર્ટ છે અને આ જિલ્લાઓ ક્યાં ક્યાં છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
એ બાર જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને ભાવનગરનો સમાવેશ થાય છે, જ્યાં ભારે વરસાદ સાથે હળવા થંડરસ્ટોર્મ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે ટૂંકા ગાળાની જે આગાહી જાહેર કરી છે તેમાં સોળ જિલ્લાઓમાં એલર્ટ અપાયું છે, જ્યાં હળવા થંડરસ્ટોર્મ સાથે મધ્યમ varsadni aagahi છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પવન ફૂંકાઈ શકે છે. જ્યારે પાંચ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવા varsadni aagahi છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચોવીસમી જૂનના રોજ વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દાહોદ અને મહીસાગરમાં અત્યંત ભારે varsadni aagahi છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આજે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આ જિલ્લામાં અતિ ભારે varsadni aagahi આપવામાં આવી છે. આ ઉપરાંત સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, અમદાવાદ, રાજકોટ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે varsadni aagahi આપવામાં આવી છે. આ તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મેઘરાજા દક્ષિણ મધ્ય Gujarat પર ઓળઘોળ. નર્મદાના નાંદોદમાં સૌથી વધુ સાડા આઠ ઇંચ વરસાદ, એસકેના મોડાસામાં સાડા પાંચ ઇંચ. રાતના એક વાગ્યા સુધી અરવલ્લી અને સાબરકાંઠામાં રેડ એલર્ટ. Gujarat માં પંદરમી જૂને ચોમાસાનો પ્રવેશ થયા બાદ માત્ર નવ દિવસમાં મેઘરાજાએ રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં ભારે varsadni aagahi કરી છે. જ્યારે દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે વહેલી સવારથી દક્ષિણ Gujarat અને મધ્ય Gujarat માં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દક્ષિણથી લઈને ઉત્તર Gujarat માં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ થયો છે, જેના પરિણામે સવારે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી એકસો પચીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. નર્મદા જિલ્લાના નાંદોદમાં આઠ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ નોંધાયો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. દાહોદ અને તિલકવાડામાં સાત પોઈન્ટ તેર ઇંચ વરસાદ છે. વલસાડના ધરમપુરમાં છ પોઈન્ટ સત્તાવન ઇંચ, પંચમહાલ શહેરમાં છ પોઈન્ટ પચાસ ઇંચ, વાપીમાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો છે. અન્ય તાલુકાઓમાં પણ નોંધપાત્ર વરસાદ થયો છે, જેમ કે સાબરકાંઠાના મોડાસામાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, મહીસાગરના વિરમપુરમાં પાંચ પોઈન્ટ સોળ ઇંચ, વલસાડના પારડીમાં પાંચ પોઈન્ટ સોળ ઇંચ અને તાપીના સોનગઢમાં પાંચ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદથી સ્થાનિક નદીઓ અને નાળાઓમાં પાણીનું સ્તર વધ્યું છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે હાલાકી પણ સર્જાઈ છે. નવસારીના ખેરગામમાં પાંચ ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, સુરતના બારડોલીમાં ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ અને તાપીના વ્યારામાં ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ જેવા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. નર્મદાના નાંદોદમાં આઠ પોઈન્ટ છાસઠ ઇંચ. સવારે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધીના વરસાદી આંકડાઓ પર નજર કરવામાં આવે તો દાહોદમાં સાત પોઈન્ટ તેર, નર્મદાના તિલકવાડામાં સાત પોઈન્ટ તેર, વલસાડના ધરમપુરમાં છ પોઈન્ટ સત્તાવન, પંચમહાલના શહેરમાં છ પોઈન્ટ પચાસ, વલસાડના વાપીમાં છ પોઈન્ટ જીરો છ, છોટાઉદેપુરના જેતપુર પાવીમાં પાંચ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ, અરવલ્લીના મોડાસામાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, મહીસાગરના વિરમપુરમાં પાંચ પોઈન્ટ સોળ ઇંચ, વલસાડના પારડીમાં પાંચ પોઈન્ટ સોળ ઇંચ, તાપીના સોનગઢમાં પાંચ પોઈન્ટ ચાર ઇંચ તેમજ નવસારીના ખેરગામમાં પાંચ ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, સુરતના બારડોલીમાં ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ, તાપીના વ્યારામાં ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ, મહીસાગરના લુણાવાડામાં ચાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ, પંચમહાલના ગોધરામાં ચાર પોઈન્ટ પાસઠ ઇંચ, પંચમહાલના મોરવા હડફમાં ચાર પોઈન્ટ એકસઠ ઇંચ, છોટાઉદેપુરના સંખેડામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, પંચમહાલના હાલોલમાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં સરેરાશ વરસાદ એકવીસ ટકાથી વધુ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર તાલુકામાં બે ઇંચથી વધુ, ચાલીસ તાલુકામાં એક ઇંચથી વધુ, જ્યારે છન્નું તાલુકામાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. આમ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકત્રીસ જિલ્લાના કુલ એકસો સિત્તેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. આજે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે છ કલાક સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ એકવીસ ટકાથી વધુ નોંધાઈ ચૂક્યો છે. રેડ અને ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ તેમજ દાહોદ, મહીસાગર, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. જ્યારે ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે.
તો બીજી તરફ ગોજરા ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં આવેલા લીલાબા અંકુર રોડ પાસે સ્કૂલના વિદ્યાર્થીઓ ભરેલી વાન જે છે તે વરસાદના પાણીમાં ફસાતી જોવા મળી છે. અન્ય વિસ્તારોમાં વરસાદની આગાહીની વાત કરવામાં આવે તો ઉત્તર Gujarat માં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે varsadni aagahi કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના શહેરોની વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે varsadni aagahi છે. દસ જળાશયો હાઈ એલર્ટ પર છે તેની વાત કરીએ. અમરેલી જિલ્લાના ધાતરવાડી અને સુરજવાડી, સુરેન્દ્રનગરના વાંસલ, લીમભોગાવો એક અને સબુરી, જામનગર જિલ્લાના વાઘડિયા, કચ્છના કલાઘોઘા, ભાવનગરના રોજકી તથા બગડ અને બોટાદ જિલ્લાના ભીમદાદ એમ કુલ દસ જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા ભરાયા છે, જેથી હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઓગણત્રીસ જળાશયોમાં સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા એલર્ટ અને વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના પચાસ પોઈન્ટ પંદર ટકા પાણી સંગ્રહાયેલું છે. હવામાન વિભાગે એક વાગ્યા સુધી બે જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક વાગ્યા સુધી રાજ્યના અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ સિવાય કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદમાં મધ્યમ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવા વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તાપી જિલ્લામાં મેઘરાજાની ભારે જમાવટ જોવા મળી છે. જિલ્લામાં સવારે છ થી લઈને હાલ રાત્રિના આઠ વાગ્યા સુધીમાં સોનગઢ અને વ્યારામાં પાંચથી લઈને પાંચ પોઈન્ટ પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. જિલ્લામાં ચાલી રહેલ અવિરત વરસાદથી જિલ્લાની નળી નદી અને તળાવો, ચેકડેમો ભરપૂર માત્રામાં પાણીની આવક છે. જિલ્લાની મીંઢોળા, અંબિકા, ઝાંખરી સહિતની નદીમાં ભરપૂર માત્રામાં પાણીની આવક આવતા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે જિલ્લામાં હાલ પણ કુલ બાર જેટલા ગ્રામીણ ભાગના પંચાયત હસ્તકના માર્ગો બંધ છે, જેમાં વાલોડ તાલુકાના નવ માર્ગો, વ્યારાના બે માર્ગો અને ડોલવણના એક માર્ગ મળીને પંચાયત હસ્તકના કુલ બાર માર્ગો બંધ છે. જિલ્લામાં ગ્રામીણ વિસ્તારોમાં બાર જેટલા માર્ગો બંધ થતાં હાલ પણ કેટલાક ગામોને અન્ય ગામો સાથે સીધો સંપર્ક તૂટ્યો છે. જિલ્લાના સાતેય તાલુકાઓમાં પડેલા વરસાદની વિગતવાર વાત કરીએ તો સોનગઢમાં પાંચ ઇંચથી વધુ વરસાદ છે, વ્યારામાં પાંચ ઇંચ જેટલો વરસાદ છે, ડોલવણમાં બે ઇંચથી વધુ વરસાદ છે, વાલોડમાં બે ઇંચ જેટલો વરસાદ છે, કુકરમુંડામાં બે ઇંચ જેટલો વરસાદ છે, ઉચ્છલમાં એક ઇંચથી વધુ વરસાદ છે, નિઝરમાં બાવીસ એમએમ વરસાદ નોંધાયો છે. ખેડબ્રહ્મામાં બે કલાકમાં જ બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ખેડબ્રહ્મા અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ બે કલાકમાં જ બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદ વરસતા જ રસ્તાઓ પર પાણી ભરાયા. ખેડબ્રહ્માના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ગોતા, ગાડુ, લક્ષ્મીપુરા, ચીખલા, મેકરલ સહિતના વિસ્તારમાં વરસાદ છે. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, ભારે વરસાદથી હાલાકી. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ભારે હાલાકી સર્જાઈ છે. કલાલમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેનાથી ગોધરા તેમજ હાલોલ, કાલોલ, જાંબુઘોડા સહિત મોરવા હડફમાં મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે. ગોધરાના સૌથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે અને ભૂરાવાવના યોગેશ્વર વિસ્તારની સૌથી વધુ સોસાયટીઓમાં પાણી ભરાયા છે. ભૂરાવવાની નીચાણવાળી સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પાટનગર ગાંધીનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.